મોર્નિંગ બધાને, કેમ છો બધા મજા?
જય માતાજી, જય દ્વારકાધીશ.
મારા પપ્પા અને ભાઈની છે આખું આમ અમારું નવા ગામ તો એટલે જો કે બધાયને હશે પણ
પાર્થના પપ્પા. છોલેનું શાક.
If I drown, would you pull me back to you? If I drown.
Good morning બધાને, કેમ છો બધા મજામાં જ છો? કારણ કે આપણો vlog જોતા ઓલરેડી મજામાં જ હોય છે. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને. પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય માતાજી. સ્વાગત છે બધાનું મારા એક નવા વિડીયોમાં. તો Finally મિત્રો, અત્યારે ઘણા ટાઈમ પછી ભાઈ આપણે vlog start કર્યો છે અને સોરી બટ ઘણા ટાઈમ થા ભાઈ આપણી ચેનલ પર vlog નહોતો આવતો, પણ આપણે હમણાં થોડા કામમાં હતા ને ઇન્સ્ટાગ્રામમાં થોડીક વધારે અપડેટ હતી, ઇન્સ્ટાગ્રામમાં થોડુંક વધારે ધ્યાન હતું આપણા, પણ 4-5 દિવસ થઈ ગયા, સોરી. હવે પાછા આપણે રેગ્યુલર vlog આવશે એવું કરશું. તો બધાયનું પહેલાં તો હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. સવાર સવારમાં મિત્રો અત્યારે આવી ગયો છું ખેતરમાં અને મારા મમ્મી જો અત્યારમાં અમે જીરામાં ખડ લે છે અને આપણે vlog start કર્યો છે, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મારા મમ્મી જો આ ખડ લે છે, આ જીરું છે એમાં ખડ લે છે. હું મમ્મી?
હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ. જીરુમાં ખડ લેવી છે, ખડ લેતા હતા ત્યાં પછી ઘેરેથી હાથ પાડ્યો, કીધું હાલો આ ઘાણે તેલ કઢાવવા જવાનું છે. તે પછી શીંગું ભરી જોખી અને તેલના ડબ્બા ખાલા કરી દીધા. એમ પાર્થના પપ્પા તો એન ભાઈની શીંગું ઘાણે કઢાવવા ગયા છે.
મારા પપ્પા અને ભાઈની છે ને બહાર ગયા છે, સિંગનું થોડુંક કામકાજ છે એટલે
ઈ અમે અહીંયા પાછા પોગી ગયા છીએ જીરુમાં ખડ લેવા. આમ એના મોટા બા ને સફાઈ કરે છે ઓલપા.
મોટા ઓલા મારા મોટા બા ઓલી સાઈડ સફાઈ કરે અને મારા મમ્મીની છે ને અત્યારમાં અહીંયા એવા છે જીરુમાં થોડુંક ખડ લેવાનું.
જીરું બહુ મસ્ત સરસ બતાવી છે, સારું છે જો ને, વાદળા જેવું છે, સરસ સારું બતાવે છે જીરું.
ઉગી ગયું એટલે ઉપાધિ નથી. કાલ રાતે તો મિત્રો ઝાકળ જેવું વાતાવરણ થઈ ગયું હતું ને એની વાત જવા દો. આખું આમ અમારું નવા ગામ તો એટલે જો કે બધાયને હશે પણ હું અમારા ગામની વાત કરું, આખું આમ ઝાકળથી સવાઈ ગયું હોય ને એવું થઈ ગયું હતું. તો મિત્રો મારા કાકાને એની તુર ફૂલ પાકી ગઈ છે, મસ્ત મજાની, એકદમ મસ્ત લાગે જો કેમ પણ મસ્ત મજાના દાણા ને જો કેમ પણ મિત્રો મસ્ત મજાની લાગે તુર ખાવાની. અને શાકમાં નાખી તોય મજા આવે, ખબર હે તમને, ખબર જ હશે. તો મિત્રો હું અત્યારે ખેતરેથી પાછો ઘરે આવ્યો છું અને મારા મમ્મી કહે કે મને તરસ લાગી છે તો તું મારા માટે કે પાણીનો ગ્લાસ ભરતો આવે. મેં કીધું કાંઈ વાંધો નહીં, ગ્લાસ શું થાય, એક ગાગર ભરતો આવું. જો મિત્રો અમારું ઘર છે, તમે ના જોયું તો હું તમને ફરી વખત બતાવી દઉં, જોઈ લો મારું ઘર છે, શું કે હોમ છે મારું. ચાલો તો અમારી વાસળી છે ને મસ્ત મજાનું ખાય છે સવાર સવારમાં. અમારે છે ને દર ખેલી આ ફળિયામાં બાંધી હોય, એટલે આજ અમે ખેતરમાં છીએ ને એટલે અહીં લઈ લીધી. એટલે બુ જો અહીંયા આવ્યો ને હમણાં એની માં છે ને જોજો કાલુડા કરતી છે. જો કીધું તો બહુ બુરાઈ થાય એમાં તે હું આવું ને એટલે બહુ હદ બહારની. ચાલો હવે તમે વિડીયોમાં છેલ્લે સુધી રહેજો, હું ફટાફટ મમ્મીને પાણી દેતો આવું. તો આવી ગયા આપણે ખેતરમાં. લ્યો તમે ગ્લાસ મગાવો, તમે પાણી પીઓ.
આખો જગ લાવી જો, એક હારે પાઈ દેવું છોકરાને પાણી.
તમે પાણી પીઓ, તમારા માટે માન છે. બસ ખાલી એક છોકરી ગોતજો એટલે બહુ બહુ સમજાય.
જવાનું છે ને ગોતવા છોકરી, કામ કઈ તો છોકરી આવે ને.
<laughs> કામ તો છે, આ બધું કામ ન તો શું થાય મમ્મી? આ નિંદાય છે એટલે પાઈ દેવાનું છે.
હા, નિંદાઈ જાય એટલે પાઈ દે, ખાતર નાખી દેવાનું.
જીરું જો અમારે આપણે આ બધું થતું નથી ને એટલું બધું થાય,
ખાઈને ખાય જ છે જીરું,
મને નથી ખબર.
બે ત્રણ વીઘાના વીઘાના કરે જીરું.
ચાલો મિત્રો હવે આપણે થોડીક રીલ શૂટ કરવાની છે મારે ને મારા મમ્મીને, એટલે થોડીક રીલ શૂટ કરી લઈએ. પછી આપણે હમણાં કેટલા વાગી ગયા? 9:30 તો થઈ ગયા. પછી આપણે ઘર બાજુ મેં આમ હાથ કર્યો પણ મારા હાથમાં ઘડિયાળ તો ભૂલાઈ જ ગઈ, ઘડે પડી. કાંઈ વાંધો નહીં, ચાલો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. એકલા આમ ટાટા કહી દો મમ્મી.
ટાટા.
Finally મિત્રો ભાઈ ખેતરમાંથી પાછા ઘરે આવી ગયા છે, કારણ કે મારે થોડીક મારે મારા મમ્મીને રીલ શૂટ કરવાની છે. મારે સ્ટેન્ડ ને એવું બધું લેવાનું હતું. તો જો મસ્ત મજાનું આપણું સ્ટેન્ડ પણ લઈ લીધું છે. મારે vlog બનાવવા મારે એની જરૂર પડશે ને મારે માઇકની પણ જરૂર પડશે. એક તો માઇક ઓલરેડી મારી પાસે અત્યારે છે, બીજું માઇક ને કન્વર્ટર એકની એમની સાથે છે, તો લઈ લો ફટાફટ. અને હવે ફટાફટ ખેતરમાં જવું, કારણ કે એક રીલ શૂટ કરવાની છે, તો રીલ શૂટ કરી લો. પાછા ઘરે આવવાનો ટાઈમ થઈ ગયો છે, બપોર હમણાં થઈ જાય. પાછા આપણે વિડીયોમાં છેલ્લે સુધી તમે રહેજો, પછી આપણે પાછો વીડિયો કન્ટિન્યુ રાખશું. ઓકે તો મિત્રો Finally ભાઈ રીલ શૂટ કરી લીધી છે અને આપણે બધો સામાન પેક કરીને પાછા આપણે આવી ગયા છીએ ઘરે, કારણ કે હવે ભાઈ મસ્ત મજાનું બપોર થઈ ગયું છે અને અત્યારે વાગી ગયા છે 11 અને મારે મોડું થઈ ગયું છે. પ્લસમાં અમારે રીલ શૂટ કરવાની હતી એટલે થોડુંક વધારે મોડું થઈ ગયું. અને અત્યારે ઘરે આવી ગયા છે. અને મારી મમ્મી જો શેનું શાક બનાવું?
ભરથું રીંગણાનું.
અરે રે રીંગણા હવે બહુ કરી. કઈ નહીં, ચાલો મિત્રો હવે મસ્ત મજાના બપોરા કરી લઈએ, પછી બપોરે નાહી ધોઈને પછી મળશું. નાહી ધોઈને એટલે કે તમને બધાને ખબર જ છે ભાઈ, મારે નાવાનો ફિક્સ ટાઈમ છે, બપોર એટલે બપોર. હા ના, ક્યારેક બહાર જવાનું હોય એવું હોય તો સવારમાં હોય, પણ જવાનું હોય તો, નકર નહીં. તો ચાલો હવે પહેલાં ફટાફટ આપણે થોડુંક કામ છે કે મારે એડિટિંગ કરવાનું છે તે પતાવી દઈએ, પછી આપણે બપોર પછી છે ને નાહી ધોઈને પાછો vlog કન્ટિન્યુ રાખશું. મસ્ત મજાનું ગુડ મોર્નિંગમાંથી ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ને અત્યારે વાગી ગયા છે બપોરના 12. મારી મમ્મી બનાવે છે લોટલી. લોટલી બોલે તો લોટલી.
તો મિત્રો ચાલો પહેલાં હરિહર કરી લઈએ. હરિહર બોલે તો મસ્ત મજાનું પહેલાં જમી લઈએ. અને હા, સવારમાં કહેવાનું તો ભૂલાઈ ગયું, તમારા બધાના સપોર્ટથી આપણી ઇન્સ્ટાગ્રામની આઈડી ઉપર 3000 ફોલોવર થઈ ગયા છે, માટે તમારો બધાના દિલથી આભાર. બસ આવો નવો સપોર્ટ કરતા રહેજો. હવે આપણે ફટાફટ પેટનો ખાડો પૂરી લઈએ અને પછી આપણે પાછો વિડીયોનું કામકાજ ચાલુ રાખશું બપોરે. ચાલો હવે કન્ટિન્યુ, અને એક ચેનલમાં સબસ્ક્રાઈબ, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, Finally મિત્રો અત્યારે બપોરના વાગી ગયા છે 3 ને આપણે નાહી લીધું છે અને ફ્રેશ થઈ ગયા છે. અને અત્યારે ભાઈ અમારા ઘરે ચાલે છે કલરનું કામકાજ. તો ચાલો હવે હું તમને બહાર જઈને બતાવું. મારો ભાઈ જો સામેની સાઈડ ડેલેથી ચાલુ કર્યું છે, ઓલી સાઈડ કરે. વિડીયોમાં હું તમને બતાવું, ચાલો આગળ.
In your poison.
ઘેરથી હું પાછો ખેતરે આવ્યો હતો. મારા મમ્મીને પૂછ્યા કલર બલરનું કામકાજ ચાલુ છે, હું કઈ લગન બગન આવે છે?
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
હે
લગન તો હા, પછી તમારી જાનું નહીં જબરી જોડાઈ જોવે.
जलवा है हमारा।
પેલા હવે હા, પેલા સગાઈ થાય પછી લગ્ન કરવાના હોય
જબરી જાનું. ઓહો,
बड़ा हरामी हो बेटा।
ને.
બસ હું એ જ કહું છું, એ પેલા કરો પછી આ કરજો.
પેલા સગાઈ તો થાય છે ને, પેલા સોડી તો ક્યાંક ગોતવી નહીં પડે.
ગોતો ગોતો સોડી ગોતો. તમને એક વાત કહું ને, મેં સવારનો મસાલો નથી ખાધો.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले।
સાચું ને, મેં સવારનો હું કામ કરું, ઘડીક vlog બનાવું, મેં મસાલો નથી ખાધો. અત્યારે એટલું માથું દુખે ને કે હવે મારે ખાવો પડશે. સામેની સાઈડ જો હવે સૂરજ દાદા હાથમાં હે, જો મસ્ત મજાનું હમણાં દી હાથમી જાહે.
If I drown, would